સુરત એસએમસી કચરાની ગાડી બેફામ ફાર્મ દોડતા યુવતીનો જીવ લીધો સુરત પનાસ ગામ ખાતે નહેર પાસે એસએમસી કચરાની ગાડી યુવતીને અડફેટે લેતા મોત વિધિ વહેલી સવારે જીમ જવા નીકળી હતી તે દરમિયાન તેનો એક્સિડન્ટ થતા મોત બીજી જીમ ટ્રેનર તરીકે ફરજ બજાવતી હતી યુતીના મોતથી પરિવાર શોકમાં ગેરકાવ સવારે મોર્નિંગમાં એ જે છોકરી છે મારા જીમમાં ટ્રેનર છે અને સોશિયલ મીડિયાનું બધું સાચવે છે તો એના મમ્મીનો ફોન આવ્યો કે સર આવી આવી રીતની ઘટના બની છે તમે જલ્દી આવો તો હું ત્યાં ગાડી ગયો તો એક્સિડન્ટ થયેલું હતું મોર્નિંગમાં પનાસ પાસે સર્વિસ રોડ પર પેલો કચરાની ગાડી વાળાને બે ફાર્મ ચલાવતો હશે તો એના હિસાબે ટક્કર મારી દીધી એને વિધીબેન કદમ એમનું પનાસ ગામમાં રહેવાનું વીસ વર્ષ તમે શું કહેવા માંગો છો આ જવાન છોકરાઓ જે ગાડીઓ ચાલવે છે એક્સિડન્ટ થાય બાબતે હું તો કહું છું કે જેને આ કોન્ટ્રાક્ટ હોય કે કંઈ બી હોય એની પર સખમાં એક્શન લેવી જોઈએ અને ધ્યાન રાખવું જોઈએ કે બીજી વખત આવી ઘટના નહીં બને ગમે તેને ગમે તેને ગાડી નહીં અપાય આવી રીતના આવી રીતના કોઈક કોઈકનો આજે દીવો ઓલવાઈ ગયો છે એને થોડું ઘણું તકેદારી રાખવી જોઈએ આજે બીજાના ઘરે થયું છે કાલે પોતાના ઘરે થશે ત્યારે ખબર પડશે લોકોને પ્રતિક ડોલી જનસાક્ષી ન્યૂઝ સુરત